જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ધનતેરસના દિવસે માતા લક્ષ્મીને આપણા ઘરે આમંત્રણ આપવા માટે પત્ર લખીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હે માતા લક્ષ્મી, તમે મજામાં હશો. તમે વહેલા વહેલા મારા ઘરે પધારો તેવું આમંત્રણ આપવા આજે તમને પત્ર લખ્યો છે. આજે ધનતેરસ, આજે તમને વિશેષ રૂપે યાદ કરવામાં આવે છે. આખું વર્ષ તમને ઘડીએ ઘડીએ યાદ તો કરતા જ હોઈએ છીએ. ભલે અમે અનેક દેવી દેવતાઓની પૂજા આરાધના કરીએ, પરંતુ ઉદ્દેશ તો તમારી જ કૃપા પ્રાપ્ત કરવાનો હોય છે. હે માં, જો તમારી કૃપા થાય તો જીવન ધન્ય થઈ જાય છે. ધનતેરસના દિવસે હે માતા, અમે તમારી, ભગવાન શ્રી ગણેશની, ધનના દેવતા કુબેરજી તેમજ ધન્વંતરીની પૂજા કરીએ છીએ, પરંતુ આ સહુમાં વિશેષ મહિમા તો તમારો જ રહે છે. હે માતા, તમારા 8 સ્વરૂપ છે, જેમાં ધનલક્ષ્મી, યશલક્ષ્મી, આયુલક્ષ્મી, વાહનલક્ષ્મી, સ્થિરલક્ષ્મી, સત્યલક્ષ્મી, સંતાનલક્ષ્મી તેમજ ગ્રહલક્ષ્મી છે. આ બધી જ લક્ષ્મી આજે મારા ઘરે આવી નિરાતે રહેજો. હે માં, તમે તો ચંચળ પણ ઘણા છો. કેટલીક વાર તો ચંચળતા એટલી વધારે હોય છે કે પધારતા પહેલાં જ જવાની તૈયારી કરી દો છો. તો હે માં, તમને વિનંતી કરું છું કે આજે મારી ઘરે આવ્યા છો તો નિરાતે રહેજો. હે માં, તમે જો અમારી સાથે હોવ ને તો ઘરમાં શાંતિ લાગે છે, કારણ કે ઘણીવાર તમે જ્યારે ઘરેથી જાઓ છો ને તો તમને પાછા લાવવા બહુ કાલાવાલા કરવા પડે છે. જ્યારે તમે જતા રહો છો ત્યારે જગત આખું જાણે મારાથી રિસાઈ ગયું હોય તેવું લાગે છે, કારણ કે બાળકોની ફી ભરવાની, ઘરના લાઇટ બિલ, ગેસ બિલ, દૂધ, કરિયાણું, શાકભાજી, ઘરનું ભાડું, આ બધું ભરવામાં તન તોડ મહેનત કરું તોય ચાર છેડા ભેગા નથી થતા. એમાંય ધર્મપત્ની, બાળકો, માતા પિતાને ખુશ રાખવા, એની શોખ જરૂરિયાત પૂરા કરવા કેટલાય વલખા મારવા પડે છે. તો હે માં, તમારા વગર જીવન શક્ય જ નથી. હે માં, મારી ઘરે દીકરી સ્વરૂપે તો આવજો જ, પરંતુ વહુ સ્વરૂપે મારી ઘરે પધારો તે દિવસની હું આતુરતાથી રાહ જોઉં છું, કારણ કે દીકરી તો કાલ સાસરે જતી રહેશે, પરંતુ વહુનો અંશ મારા ઘરમાં પેઢીઓ સુધી વાસ કરશે. તો હે માં, વહુ સ્વરૂપે મારી ઘરે પધરામણી કરો અને મારા ઘરને પાવન કરો. અંતે એટલી જ વિનંતી કરું છું કે હે માં, આવનાર વર્ષમાં તમારા ભક્ત ભાંગી પડે તો તેના પર પહેલાં કૃપા કરવાનું રાખજો. સમસ્ત ભુવન જેની યાચના કરે છે, કામના કરે છે, તે હે માં લક્ષ્મી સ્વરૂપ સર્વ જગતને પ્રાપ્ત થાવો, એ જ શુભેચ્છા સાથે પત્ર પૂર્ણ કરું છું. પત્ર મળતા જ હે માં, જલ્દીથી તમારું ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય લઈ વહેલા વહેલા મારી ઘરે આવી જાજો. અને હા માં, હું ઉર્મિલા Gujju Parivar તરફથી તમને પ્રાર્થના કરું છું કે જે ભક્તો આપણા ગુજ્જુ પરિવારના ભાઈ બહેનો આપણી આ વાતચીત સાંભળી રહ્યા છે તેના ઘરે જવાનું ભૂલતા નહીં હો.
તમારું ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય લઈ દરેકના ઘરે જઈ રોકાઈ જજો. મારી આ વિનંતી, આ પ્રાર્થનાનો સ્વીકાર કરજો. જય મા લક્ષ્મી. તમારી કૃપા સદાય અમારા પર વરસાવજો ને વેલા વેલા પધારજો.
મિત્રો,
માતા લક્ષ્મીને આપણા ઘરે આમંત્રણ આપતો આ પત્ર તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે માતા લક્ષ્મી આપણા સહુના ઘરે પધારી તેની કૃપા વરસાવે એ માટે કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. આવતું નૂતન વર્ષ ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રો, દરેક ભાઈ બહેનો માટે ખૂબ સુખ સમૃદ્ધિ લાવે. માતા લક્ષ્મીને આપણા ઘરે આમંત્રણ આપતો આ પત્ર તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે માતા લક્ષ્મી આપણા સહુના ઘરે પધારી તેની કૃપા વરસાવે એ માટે કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. આવતું નૂતન વર્ષ ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રો, દરેક ભાઈ બહેનો માટે ખૂબ સુખ સમૃદ્ધિ લાવે, શુભ અને સુખદાયક નીવડે, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય, ધંધા રોજગારમાં ઉન્નતિ થાય, ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી આપ સર્વની હર મનોકામના માતાજી પૂર્ણ કરે. આપનું જીવન નિરોગી અને સુખમય બની રહે એ જ અભિલાષા સાથે આપ અને આપના સહપરિવારને Gujju Parivar તરફથી નૂતન વર્ષની અને દિવાળીની અઢળક હાર્દિક શુભકામનાઓ. તો ફરી નવા ધાર્મિક વિડીયો, નવી માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા તરફથી નવા વર્ષના રામ રામ, નવા વર્ષના જય માતાજી અને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.